સુરત શહેરના સારોલી વિસ્તારમાં સ્કિલ ઇન્ડિયા સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં સુરત શહેરના અનેક મહાનુભાવો જોડાયા હતા અને શુભારંભ કરવામાં આવ્યો હતો.
મારું નામ તુલસીભાઈ માવાણી છે. ડૉક્ટર આંબેડકર વનવાસી કલ્યાણ ટ્રસ્ટના અધ્યક્ષની મારી જવાબદારી છે. સુરત ખાતે આજે સ્કિલ ઇન્ડિયા સેન્ટરનું ઉદ્ઘાટનનો થઈ રહ્યું છે માનનીય કેશુભાઈ અધ્યક્ષ દ્વારા. આ કેન્દ્રમાં ટર્નર, ફિટર, વેલ્ડર, સિલાઈ, બ્યુટી પાર્લર, મહેંદી વગેરે અલગ અલગ કોર્સિસ ચાલવાના છે. ટોટલ અમે 3 વર્ષની અંદર આ પ્રોગ્રામમાં 27 ભાઈઓ અને બહેનોને ટ્રેનિંગ આપીશું વિવિધ પ્રકારની. અને આ ઉપરાંત પણ અમે છેલ્લા 2 વર્ષથી 2000 ભાઈઓ બહેનોની ટ્રેનિંગ કમ્પ્લીટ કરી ચૂકી છે આ સેન્ટરમાં.
જી સર, આમાં કેવી રીતના લોકો જોડાશે? જે યુવા હશે એને કેવી રીતના જોડાવાનું?
અમે અમારું એક આખું તંત્ર જ છે પ્રચાર માટેનું. દરેક સોસાયટીમાં જ્યાં જ્યાં લોકો જરૂરિયાત છે આ જ બાબતની કે જેમને ખરેખર જોઈએ છે કે ટ્રેનિંગ, ત્યાં અમે બેનર લગાવીએ છીએ, પછી સોશિયલ મીડિયા પર આખો પ્રચાર કરીએ છીએ અને અમારું નેટવર્ક પણ છે જ બધી સોસાયટીમાં. ખાસ કરીને સુરત મહાનગરની જે વસ્તી ગણાય, જે ઝૂંપડપટ્ટી જેવો વિસ્તાર છે, એમાં અમારું આખું નેટવર્ક છે. અમે ઘેરે ઘેરે જઈએ છીએ, ત્યાં એક એક પેમ્પલેટ આપીએ છીએ અને અમને કહીએ છીએ તમે પધારો અહીંયા જોવા.
જી સર, આ ટ્રેનિંગ આપ્યા પછી એ લોકોનું શું, કેવી રીતે એ લોકોને નોકરી કે ગમે ત્યાં સ્થળ મળશે?
એ અમે અત્યારે હજી થઈ નથી રહ્યું, પણ આવતા દિવસમાં અમે એક એપ્સ બનાવવાના છે સુરતની. જે તે એરિયામાં કોઈને મહેંદીનું કામ છે તો એમાં મળશે તરત નંબર, ફોન નંબર, નામ, એનો અનુભવ વગેરે. એ બધા જ અમારા ટ્રેનિંગનો અમે ડેટા એમાં અપડેટ કરી દઈશું. એટલે તમે સર્ચ કરશો એટલે એપમાંથી મળી જશે કે જે કંઈ તમારે જોતું હોય, પ્લમ્બિંગ છે અથવા તો ટર્નર છે અથવા તો બ્યુટી પાર્લર છે, ત્યાંથી નજીકમાં તમને મળી જશે જે.